વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે સવારે સુરત નજીક અંત્રોલી ખાતે નિર્માણાધીન દેશના પ્રથમ બુલેટ ટ્રેન સ્ટેશનની મુલાકાત લઈ પોતાના ડ્રીમ પ્રોજેક્ટની કામગીરીની જાતે જ સમીક્ષા કરી હતી. કડક સુરક્ષા વચ્ચે લગભગ પાંત્રીસ મિનિટ સુધી સ્ટેશન પર રોકાણ કરીને પીએમએ સ્પીડ, ગુણવત્તા અને ટાઈમલાઈન પર ખાસ ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. ખુરશી પર બેસીને વડાપ્રધાને અધિકારીઓ અને એન્જિનિયરો સાથે વિસ્તૃત ચર્ચા કરીને કહ્યું કે હું મારા દેશ માટે કામ કરી રહ્યો છું, હું દેશને કંઈક નવું આપી રહ્યો છું. એ ભાવ સાથે તમારા દરેકને અનુભવને રેકોર્ડ કરો, જે આગામી પેઢીને પણ કામ લાગશે. આ મુલાકાતની સત્તાવાર તસવીરો અને વિગતો એનએચએસઆરસીએલ અને રેલવે વિભાગે ચોવીસ કલાક પછી જાહેર કરી છે. અધિકારીઓ, એન્જિનિયરો સાથે બેસીને વાતચીત કરી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગતરોજ શનિવારે સવારે નવ વીસ વાગ્યે વિશેષ વિમાનથી સુરત એરપોર્ટ પહોંચ્યા હતા. એરપોર્ટથી પીએમ સીધા હેલિકોપ્ટરથી હેલિપેડ અને ત્યાંથી સુરતના અંત્રોલી સ્થિત દેશના પ્રથમ નિર્માણાધીન high speed bullet train station site પર પહોંચ્યા હતા. અહીંયા પહોંચ્યા બાદ પીએમએ સ્ટેશનના સ્ટ્રક્ચર, પ્લેટફોર્મ એલાઇનમેન્ટ તેમજ ચાલુ સિવિલ અને ઇલેક્ટ્રિકલ વર્કની માહિતી મેળવવા અધિકારીઓ અને એન્જિનિયરો સાથે બેસીને વાતચીત કરી હતી. પીએમએ ખુરશી પર બેસીને અધિકારીઓને સવાલ કર્યો કે તમને શું લાગે છે કે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીની સ્પીડ ઠીક છે? તમે લોકોએ જે સમય નક્કી કર્યો હતો એ સમય પ્રમાણે કામ થઈ રહ્યું છે? તમે કામમાં કોઈ મુશ્કેલી આવી રહી છે? આ પ્રશ્નોના જવાબ આપતા અધિકારીઓએ જણાવ્યું કે ના, કોઈ જ સમસ્યા નથી અને કામ પણ સમયસર થઈ રહ્યું છે. આ ચર્ચા બાદ પીએમએ બેઠેલા તમામ અધિકારીઓને સંબોધતા કહ્યું કે જ્યાં સુધી તમારા મનમાં એવો ભાવ ઊભો નથી થતો કે હું મારા દેશ માટે કામ કરી રહ્યો છું, હું દેશને એક નવી વસ્તુ આપું છું. આ વાતને એક ઉદાહરણ આપીને સમજાવવું તો જેણે દેશનો પહેલો સેટેલાઇટ સ્પેસમાં તરતા મૂકતો હશે તેણે પણ આવો જ અનુભવ કર્યો હશે અને તેના કારણે જ આજે હજારો સેટેલાઇટ સ્પેસમાં તરતા મુકાઈ રહ્યા છે. Mumbai Ahmedabad high speed rail project પાંચસો આઠ કિલોમીટર લાંબો છે. તેમાંથી હાલ ત્રણસો છવ્વીસ કિલોમીટર એલિવેટેડ કોરિડોરનું કામ પૂર્ણ થઈ ગયું છે. સુરત બિલીમોરા વિભાગ અંતિમ તબક્કામાં છે અને તેને પ્રોજેક્ટના સૌથી ઝડપી પ્રગતિવાળા ભાગોમાં ગણવામાં આવે છે. બુલેટ ટ્રેન ભારતીય રેલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો નવો યુગ શરૂ કરનારી મહત્વાકાંક્ષી યોજના છે, જેના પ્રારંભિક સંચાલનમાં સુરતની મહત્વપૂર્ણ ભૂમિકા રહેશે. સ્થાનિક વહીવટીતંત્રના જણાવ્યા અનુસાર પ્રધાનમંત્રીનું આ નિરીક્ષણ પ્રોજેક્ટની ટાઈમલાઈન, સુરક્ષા અને ક્વોલિટી પેરામીટર્સની ઉચ્ચસ્તરીય સમીક્ષાનો ભાગ હતું.